જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન મુગાની બોલું છું અને હરી કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો મારા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર બધાને મારા જય દ્વારકાધીશ. અને અમે આવ્યા છીએ dwarka અને dwarka ગોમતી ઘાટમાં આવ્યા છીએ અને જો પાણીના મોજા ઉતરે છે, આ રીતે પાણી બહુ છે ગોમતી ઘાટમાં. તો તમે જો આ રીતનું પાણી છે, આ રીતના મોજા ઉતરે છે પાણીના. અને એમ કે અત્યારે નાવાની ના પાડે છે, કે મોજાનું હોય એમ છે, અને પાણીનું વધારે ઓલું છે મોજાનું. અને અમે ફેમિલી સાથે આવ્યા છીએ. અને પછી આપણે જે દ્વારકાધીશના દર્શન કરીશું હું તમને બતાવીશ. આજે પબ્લિક વધારે છે બધા એમ દર્શન કરવા માણસો બધા બહુ આવ્યા છે એમ. અને દરિયામાં પણ મોજાના ઉછાળા મારે છે. આ રીતનું પાણી છે એટલે કઈ અંદર નાવા જવાની મનાઈ છે, એટલે કોઈ ગયું નથી. હવે આપણે ગોમતી ઘાટના દર્શન થઈ ગયા છે અને હવે આપણે મંદિરે જાવું. દ્વારકાધીશ મંદિરના દર્શન હું તમને કરાવીશ. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે dwarka. અને હવે આપણે dwarka આપણે લસ્સી પીએ છીએ ફેમિલી સાથે. તમે જોઈ શકો બધા ફેમિલી સાથે અમે લસ્સી પીએ છીએ. ચાલો તમે પણ લસ્સી પીવા dwarka. બહુ સરસ લસ્સી છે, ચાલો બધા લસ્સી પીવા. હવે આપણે નાગેશ્વર આવ્યા છીએ અને હું તમને દર્શન કરાવીશ ભોળાનાથના. ચાલો તો આપણે દર્શન કરી લઈએ. આપણે આ ભોળાનાથની શિવલિંગ છે નાગેશ્વર, અને તમે પણ દર્શન કરી લો. આ મંદિર છે. હવે આપણે બેટ dwarka દર્શન કરી આવ્યા છીએ અને હવે આપણે જાવું મોગલધામ, ત્યાં પણ આપણે દર્શન કરીશું. હવે આપણે મોગલધામ આવી ગયા છીએ અને આપણે મોગલ માતાજીના દર્શન આપણે કરીશું અને હવે આપણે ગેટમાં પ્રવેશ કરીશું.
હવે આપણે મોગલમાના દર્શન કરવા અંદર આવ્યા છીએ. ચાલો તમને પણ દર્શન કરાવીએ. હવે આપણે મોગલમાના દર્શન કરી લીધા છે અને હવે શિવરાજપુર બ્રિજ આવ્યા છે અને આ દરિયામાં બધા એકદમ સરસ રીતે એકદમ સરસ રીતે બધા નાય અને નાવાની પણ ખૂબ મજા આવે અને ગરમી બહુ છે એટલે બધા નાવાની પણ મજા આવે. આપણે રૂક્ષ્મણી મંદિર આવ્યા છીએ અને અંદર દર્શન કરવા જાવું. ઘણા મંદિરે ફોનનું એલાઉડ નથી એટલે અમે ફોન લઈને અંદર નથી ગયા, નહીંતર તમને બધા મંદિરના દર્શન કરાવે. હવે દ્વારકા, બેટ દ્વારકાના દર્શન થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ ઘરે. અને જ્યાં જ્યાં દર્શન ફોનનું એલાઉડ હતું ત્યાં મેં તમને બધાને દર્શન કરાવ્યા છે. અને અમુક જગ્યાએ મોબાઈલ કેમેરા લઈ નહોતા જવા દેતા અંદર, એટલે મેં પછી તમને ત્યાં દર્શન નથી કરાવ્યા. જ્યાં જ્યાં અંદર એલાઉડ હતું ત્યાં મેં તમને બધી જગ્યાએ દર્શન કરાવ્યા છે. મારા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર બધાને જય દ્વારકાધીશ અને જય સ્વામિનારાયણ.